લુક આવે નારિયેળી. અત્યારે થઈ ગઈ છે હાઈન, આપણે નાખી દીધો કૂચરીનો રોટલો. જય શુક્રમાન, જય દ્વારકાધીશ. આજે આપણે ઘઉંમાં ખાતર છાંટવાનું, ખાતર ખાતર છાંટીએ છે. મિત્રો, આજે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. તો મિત્રો, આપણે અહીંયા શંભુડો ઊભો છે. શંભુ છે આનું નામ. શંભુ, શંભુ. જોઈએ મિત્રો, આપણે શંભુ કીધું એટલે આપણે સામું જોવે. એ નામ શંભુ એટલે જોવે તો ખરે. મિત્રો, આ ખાતર છે યુરિયા. તો મિત્રો, ખાતર છાંટીને મળ્યા. આપણે પાણી પીવા જાય છે. બે બે ક્યારામાં છાંટ્યું. તો જોઈએ મિત્રો, આ પાણી પીએ છે. પાણી પીતો હતો એટલે ફરી ગયો હું આવ્યો એટલે. આગળ ઉડી જાય. જો ઉડી ગયો. તો જોઈએ મિત્રો, આપણે સામું જ જોતા અહીંથી જાય ને એટલે અહીંયા એની માં છે. મિત્રો, આપણે પાણી પી લે. અત્યારે વાગ્યા ચાર ને તેર. ઓહો મિત્રો, કીડીઓ નીકળી. મિત્રો, પાણી પીને મળ્યા. તો મિત્રો, આપણે પાણી પીને નીકળી ગયા. જોઈએ જોઈએ કેવો જોવો. શંભુ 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 કહી દે, એ કહી દે, સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઈક કરો. બોલ. હા હો, જોઈજો ભાઈ, આ બોલો. આ પાણીના અવેડા છે બે. અહીંયા રાતે બાંધીએ ગાયને.
તો મિત્રો, મળ્યા હવે ખાતર છાંટીને. આપણે ખાતર છાંટી દીધું, આવ્યો વરસાદ. જોઈએ, આમાં છાંટા દેખાય. આપણે વરસાદ આવ્યો તો ફટાફટ મેળી ઉપર ખાતર બાતર મૂકી વિડીયો વિડીયો ઉતારવા આવી ગયા. રાજકોટ સિટીમાં બહુ ધમધોકાર વરસાદ છે. જોઈ લ્યો મિત્રો, બિલ્ડિંગમાં વધારે વરસાદ છે ફૂલ. મિત્રો, આજ તે રાજકોટમાં બાકાચીકી ભોળાવી દીધી, ફૂલ વરસાદ આવ્યો હો. બધી કરી નાખ્યું પાણી પાણી. અત્યારે થઈ ગઈ છે હાઈન, આપણે નાખી દીધો કૂચરીનો રોટલો. મિત્રો, અત્યારે વરસાદ એ તો ફૂલ બાકા ચીકી બોલાવી દીધી. તો મિત્રો, હવે મળ્યા હવે. તો મિત્રો, હવે આપણે ઉઠી ગયા છે. અત્યારે વાગ્યા, તમને કહી દઉં કેટલા વાગ્યા અત્યારે. મિત્રો, પાંચ ને પાંચ ને વીસ થઈ, આપણે ઉઠી ગયા. તો મિત્રો, આપણે ગાય જોયા, આપણે ગાયને જોયા એ શું કરે અત્યારે. મિત્રો, આમાં ક્યાંય લાઇટ નથી, બધાય અંધારું છે. આ તો આપણે જ્યાં આવીએ ત્યાં ઊભો જ હોય. તો મિત્રો, ગાય તો બેઠી છે હજી. ઓહ, આને શું કર્યું મિત્રો? હલ હલવાઈ ગઈ. હા, ઘણી રે. તો મિત્રો, આપણે ગાય હલવાઈ ગઈ, કાઢીને આવતા રહ્યા. શંભુ, શંભુ. તો મિત્રો, હવે સામે તમને અત્યારે કંઈ દેખાય નહીં, આ થોડું થોડું એ દેખાય.
તો મિત્રો, કાંઈ જ લાઇટ છે, આ જનરેટર છે ને, આ જનરેટર હું ઓલો ઇન્વર્ટર, એટલે ત્યાં લાઇટ છે ને. બાકી જોઈ લ્યો, આપણે વાં હોતા હોય હવે તે તમને કાંઈ બતાવી. જોઈએ, આ આપણી સાયકલ હજી આને ચમકાવવાની છે અત્યારે જ આગળ. તો મિત્રો, હવે મારે પછી આગળ સાડા સાત થાય એટલે ભણવા જવાનું, ભણી પછી આવી અને પાછો વિડીયો હું ઉતારે. તો મિત્રો, આપણે નિશાળેથી હવે આવી ગયા, બાર ને ચુમ્માલીસ થઈ છે, હજી જમી લીધું. મિત્રો, આપણે દવણે દળવાનું છે, તો હવે દળી પછી મળ્યા. તો જોઈ લઈએ મિત્રો, અત્યારે બપોરનો લુક. મિત્રો, અત્યારે આપણે ટાંકામાં પાણી ખાલી થઈ ગયું, આપણે મોટર ચાલુ કરવા જઈએ છીએ. તો મિત્રો, આપણે પહેલાં વાલ બદલાવી લઈએ, પછી કરીએ મોટર ચાલુ. ચાલુ કરી દીધી. હવે આપણે મોટર પાવર કેટલો છે? આનો પાવર બસો છે. તો મિત્રો, આપણે આવ્યા ત્યાં આ બેઠો તો હવે ઊભો થઈ ગયો. તો જોઈ લ્યો અત્યારે મિત્રો, અત્યારે કેવો લુક આવે, નારિયેળી બગીચો. મિત્રો, આપણે પાછા હતા ત્યાં જવા નીકળી ગયા. આ મિત્રો, સોરી મિત્રો, તો આ જે છે ને એ પ્લેન છે, પ્લેન. આપણે ફ્લાઇટમાં બેસી ગયા, ફ્લાઇટ જાય છે સીધી વાં. મિત્રો, પાછા આપણે અહીંથી નીચે ઉતરી ગયા, અહીં ચપ્પલ ઉતારી ચડી ગયા આપણે ઉપર ખાટલા ઉપર. મિત્રો, આપણે ઘણા સમયથી ઉપર ગયા નથી, તો આપણે ઉપર જોવા જઈએ છીએ. જોઈએ મિત્રો, વાહન જાય છે. તો મિત્રો, ઘણા લોકોને ખબર નહીં હોય કે હું અહીંયા રાજકોટ રહેવા આવ્યો છું. આપણે જ્યાં રહેતા હવે ત્યાં નથી રહેતા, અહીંયા આપણે વાડી રહી. જોઈ લઈએ મિત્રો, ઓલા બિલ્ડિંગ દેખાય છે.
મિત્રો, આખી વાહ આખું બધું તમને મેં બતાવી દીધું. તો મિત્રો, જોઈ લઈએ હવે ટાંકામાં પાણી આવે કે નહીં આવે, સંભળાય તો છે, તો તમને બતાવી દઉં અંદરથી. તો બે મિનિટ હું ઢાંકણું ખોલી લઉં. તો મિત્રો, આપણે ઢાંકણું ખોલી લીધું છે, હવે તમને બતાવી. તો મિત્રો, તમે પાણીનો અવાજ સાંભળ્યો છે ને? તો મિત્રો, હવે ઢાંકણું બંધ કરી દો. તો ઢાંકણું બંધ કરી દીધું ને હવે આપણે નીચે ઉતરીએ. જોઈએ તો મિત્રો, આ લાઈટ છે અહીંયા. હવે આપણે નીચે ઉતરી જઈએ. મિત્રો, હવે આપણે થોડીક વાર સૂતા હતા, તો હવે ઉઠી ગયા. અત્યારે વાગ્યા તમને કહી દઉં ત્રણ ને નવ થઈ. તો મિત્રો, હવે આપણે ઉઠી ગયા. તો મિત્રો, હવે આપણે ઉઠી ગયા. અડધી કલાક જેવું થયું આપણે બ્લોગ બંધ કર્યો ને હવે આપણે ઉઠી ગયા. તો મિત્રો, હું તમને દેખાય સાયકલમાં આજે નિશાળે ગયો તો હું, મારો પહેલો નંબર આવ્યો સ્લો સાયકલિંગમાં, પહેલો નંબર. તમને બતાવીશ હું સાયકલ હાંકી, અલા સાયકલ હાંકતો હતો એ હું તમને બતાવી. એ શોર્ટ એ મિની વ્લોગમાં હું તમને બતાવીશ, કાં પછી હું તમને આ જ વ્લોગમાં બતાવીશ, જો વહેલી તકે ગ્રુપમાં આવી ગયો ને મારો વિડીયો. તો આજ તો સાયકલને હણગારીને ગયો તો, ચમકાવીને. જોઈ લ્યો, તમને બતાવું. જોઈ લ્યો, ચમકે ને. તો મિત્રો, કેમ છે મારી સાયકલ? તો મિત્રો, આમાં વ્લોગ બનાવવો જોઈએ, કેમ છે પાણી?
મિત્રો, આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ આગલા વ્લોગમાં મળો.